દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 17 તારીખે સુરતની મુલાકાતે આવવાના છે અને સુરત ડાયમંડ બુર્સ અને નવનિર્મિત એરપોર્ટ ટર્મિનલનું નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરવાના છે. એ પહેલા સુરતમાં એરપોર્ટને નરેન્દ્ર મોદી નામ આપવા માટે એરપોર્ટ એક્શન કમિટી દ્વારા માંગ કરવામાં આવી છે.
સુરતમાં વિવિધ અને આધુનિક સુવિધાઓથી સજ્જ એરપોર્ટનું નવું ટર્મિનલ બનાવવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન 17 ડિસેમ્બરના રોજ નરેન્દ્ર મોદીના વરદ હસ્તે કરવામાં આવશે. ત્યારે નવા એરપોર્ટની સાથે તેના નામમાં પણ બદલાવની માંગ ઉઠી છે. સુરત એરપોર્ટનું નામ બદલી નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ રાખવાની માંગ સુરત એરપોર્ટ એક્શન કમિટીએ વડાપ્રધાનને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે.
પત્ર એટલા માટે લખ્યું છે, સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ હાલમાં એક નવી ઊંચાઈ ઉપર પહોંચ્યું છે. તો આ જે એરપોર્ટને આ જે ઊંચાઈ ઉપર પહોંચવા માટે જે વ્યક્તિએ મહેનત કર્યું છે, જે વ્યક્તિએ પોલિસી બનાવ્યું છે, એ વ્યક્તિને માન આપવી જરૂરી છે. એટલા માટે આપણે સુરત એરપોર્ટને શ્રી નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકેનું નામકરણ કરવું જરૂરી છે અને આ નામથી હવે પછી એરપોર્ટ ઓળખાશે એટલા માટે આપણે રજૂઆતો કરી છે. પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ અને એવિએશન મિનિસ્ટ્રી અને ગૃહ મંત્રાલય સુધી આપણે આ જે આપણે માંગણી છે પહોંચાડી દીધું છે. ઓલરેડી 2018થી આ મારા માંગણી છે, અત્યારે ફરી અમે એને તાજું કર્યું છે. આ જે માંગણીથી સુરત એરપોર્ટને ભવિષ્યમાં પણ ખૂબ જ કનેક્ટિવિટી મળશે અને વિકાસ પણ થશે એવું અમારું માનવું છે. એટલા માટે સુરત એરપોર્ટને શ્રી નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે ઓળખાય એના માટેનું કામગીરી કરવી જરૂરી છે.
સુરત એરપોર્ટ એક્શન કમિટીના સભ્ય દ્વારા વર્ષ 2018માં આ મામલે પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી. આગામી દિવસોમાં સુરત ડાયમંડ બુર્સ શરૂ થવાની સાથે હીરાના વેપારીઓની અવરજવર પણ વધવાની છે. તે જ કારણ છે કે પ્રધાનમંત્રીના નેતૃત્વ હેઠળ એરપોર્ટનો વિકાસ વધતા તેને નરેન્દ્ર મોદી એરપોર્ટ તરીકે નામ આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. Praveg TV, Surat.